ખેડૂતો માટે સહાય 2 દિવસમાં જ જાહેર થઈ શકે છે. પાક નુકસાની અંગે કૃષિ મંત્રીએ નિવેદન આપ્યું. મહત્વનું છે કે ભારે વરસાદને કારણે પાક નુકસાની સહાયની જાહેરાત થશે. ખેડૂતો માટે સહાય આગામી 2 દિવસમાં જ જાહેર થઈ શકે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે 2 દિવસમાં ખેડૂતોને સારા સમાચાર મળશે. ભારે વરસાદને કારણે પાક ધોવાણ થયું હતું. જમીન ધોવાણના સર્વેની કામગીરી હવે પૂર્ણ થઈ ગઈ છે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં જ નુકસાનીમાં સહાયની જાહેરાત કરશે. પાક નુકસાનીને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપતા કહ્યું છે કે 2 દિવસની અંદર ખેડૂતોને સારા સમાચાર મળશે. એટલે કે એવું માની શકાય કે 2 દિવસની અંદર તમામ જે ખેડૂતોને પાક નુકસાની થઈ છે તેમને સહાય મળી શકે છે, કેમ કે સર્વે પૂર્ણ થઈ ચૂક્યો છે.
આ ખરીદી કેન્દ્ર સરકાર સીધે સીધી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા મારફત, એટલે કે સીસીઆઈ મારફત કરાવે છે અને મારી જાણકારી મુજબ 1 ઓક્ટોબરથી તેઓ લગભગ રાજ્યમાં 13 જેટલા કેન્દ્રો, ખરીદી કેન્દ્રો શરૂ કરી અને કપાસની ખરીદી ટેકાના ભાવથી કરવાના છે. મગફળીની ટેકાના ભાવે ખરીદીના પ્રશ્ને આપને જણાવું તો મગફળીની ખરીદી ટોટલ કેન્દ્ર સરકાર કરે છે અને કેન્દ્ર સરકાર એના માટે જે તે રાજ્યોને કેટલી મગફળી ખરીદવી એનો જથ્થો મંજૂર કરે છે. હજી ગુજરાત રાજ્ય માટેનો જથ્થો મંજૂર થઈ અને કેન્દ્રમાંથી આવ્યો નથી. જેવો આવશે કે તુરત જ અમે ખરીદી માટેની કાર્યવાહી તાત્કાલિક શરૂ કરશું. ખેડૂતો માટે સારા સમાચાર આ ટૂંકમાં 1-2 દિવસમાં જ મળી જશે.
અને આપણી સાથે ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલ જોડાઈ ગયા છે. કોંગ્રેસ નેતા મનહરભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયેલા છે. સૌથી પહેલા હિતેન્દ્રભાઈ, કૃષિ મંત્રી જણાવી રહ્યા છે 2 દિવસની અંદર ખેડૂતોને સારા સમાચાર મળવાના છે. શું સારા સમાચાર છે ખેડૂતો માટે?
જો મંત્રીશ્રીએ વાત કરી છે એટલે રાજ્ય સરકારની ખેડૂતો માટેની અનેક યોજનાઓ ઉપર કામ ચાલતું હોય, નવા એમએસપી ઉપર ખરીદીનું કામ પણ ચાલુ છે, એની મંજૂરી કેન્દ્રમાં પેન્ડિંગમાં છે. ગુજરાતમાં પાછલા સમયમાં ખેડૂતોને અતિવૃષ્ટિથી જે નુકસાન થયું છે એના સર્વેની કામગીરી પણ પૂર્ણ થઈ છે. એ સિવાય પણ ખેડૂતોને પૂરક બનવા માટે અનેક યોજનાઓ કાર્યરત છે. મને લાગે છે કે આ સરકારનું મન ખેડૂતોને પૂરક બનવા માટે સતત કાર્યશીલ છે અને આવી અનેક યોજનાઓનું કામ ચાલુ છે. ખાસ કરીને ગુજરાતમાં બે વસ્તુ, ઓક્ટોબર મહિનામાં એમએસપીની ખરીદી શરૂ થાય છે, તો સમયસર ખરીદી શરૂ થાય, પૂરતા પ્રમાણમાં થાય અને એના માટે વધારેમાં વધારે મંજૂરી કેન્દ્ર સરકાર આપે એવો સરકાર પ્રયાસ કરી રહી છે. એનું રજીસ્ટ્રેશન ચાલુ થયું છે, તો એ પણ એક સમાચાર નવા. અને સાથે સાથે અછતના સમયમાં ખેડૂતોને ખૂબ ઝડપથી મળે એનું જે
છે એ બાબતમાં પણ છે, આવનારા દિવસ બહુ ઝડપીમાં મને લાગે છે કે મળશે એવો એનો ઇશારો હોઈ શકે છે.
ઓકે, મનહરભાઈ પણ છે આપણી સાથે. મનહરભાઈ, 2 દિવસમાં કૃષિમંત્રી કહી રહ્યા છે ખેડૂતો માટે સારા સમાચાર જાહેર કરશે.
નહીં, અહીંયા આગળ હું સ્પષ્ટતા કરું કે ગુજરાતના ખેડૂતો ઉપર જે કંઈ આપતકાલીન પરિસ્થિતિ અને જે અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાણી, એમાં સરકારના બે વાક્યો મેં સાંભળ્યા મંત્રીશ્રીના કે અમે 2 દિવસની અંદર અમે એને રાહત અને સમાચાર સાંભળશું. તમે તો રાહત અને એ જે સમાચાર સાંભળવાના છે, જે સર્વે પૂરો થઈ ગયો છે, એ ગુજરાતની જનતા અને ગુજરાતના ખેડૂતો ઉપર તમે સામે તો મૂકો કે તમે સર્વે કયા પ્રકારનો કર્યો હતો. સર્વે તો હજી અમારી સામે આવ્યો નથી અને તમે સીધે સીધું સર્વે તમારા રીતે તમે સર્વે કરી નાખ્યો. તમે સર્વેના મુદ્દામાં તમારી પાસે હજી કોઈ શબ્દ નથી અને ઉપરાંત તમે કહો છો 2 દિવસમાં અમે આપશું. પ્રશ્ન અહીંયા એ છે કે ગુજરાતના સરકારે જે સર્વે કર્યો છે એના 3 મુદ્દા નુકસાનીના ગયા છે. એક, જમીન ધોવાણ થયું છે, એ લાંબા ગાળાનું નુકસાન છે. બીજું, પાકને નુકસાન થયું છે, પાક આખો સાફ થઈ ગયો છે. અને ત્રીજું, જમીન ઉપર, ખેતી ઉપર જે મિલકતો હતી એને નુકસાન થયું છે. તો માનનીય મંત્રીશ્રીને અને સરકારને હું પૂછવા માંગુ છું કે તમે જે સર્વે કર્યો છે એ ત્રણે ત્રણ વસ્તુના વિકલ્પોને તમે ધ્યાનમાં રાખી સર્વે કર્યો છે કે પછી તમારી રીતે રેન્ડમલી સર્વે કર્યો છે? એ સર્વેની સીટ અમારી પાસે ન આવે ત્યાં સુધી આ બાબતે ખાલી માત્ર ને માત્ર આવી તો અનેક વખત માન્ય મંત્રીશ્રીએ છેલ્લા 7 વર્ષમાં ચોકસે વાવાઝોડું, પેલું વાવાઝોડું, આ તે, કમોસમી વરસાદના અનેક પ્રકારની નુકસાની ગઈ છે. એની બધી જાહેરાતો આવી જ થઈ છે. જાહેરાત થયા પછી એની ફલશ્રુતિ શું, હાથમાં ખેડૂતોને શું મળ્યું, એના ઉપર ચર્ચા આપણે કરીએ તો વ્યાજબી છે. એટલે માન્ય મંત્રીશ્રીને હું સ્પષ્ટતા કરવા માંગુ છું કે તમારી પાસે જે અહેવાલ ને રિપોર્ટ આવ્યો છે એ પહેલા તમે ગુજરાતના ખેડૂતો વચ્ચે મૂકો, એ અહેવાલ ઉપર ખેડૂતો ચર્ચા કરે, જોવે, સમજે અને એના ઉપર તમે જે કઈ રાહત આપવાના છો એ તાત્કાલિક ધોરણે કરો. આજે મહિનો થઈ ગયો, રિપોર્ટ લેતા લેતા મહિનો થઈ ગયો, હજી તમે 2 દિવસ ગયો છો. એટલે બેન, મારી ટૂંકી વાત એ છે કે ખેડૂતોને છેતરવાનું ક્યાં સુધી કરશો તમે? આ પરિસ્થિતિની અંદર માન્ય મંત્રીજી 2 દી 2 દી કરે છે, 2 દિવસ શેના માટે 2 દિવસ કરો છો? તમારી પાસે મિશનરી નથી એટલી સ્પીડે કે તમે ખેડૂતોને તાત્કાલિક ધોરણે તમે સહાય ચૂકવવાની શરૂઆત કરી શકો. તમારી પાસે બેઝ નથી. અને જમીન ધોવાણ છે ને બેન, એ તો 5-5 વર્ષ સુધી ખેડૂત ખેતીમાં નથી. જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના ગામડાઓની જે જમીન છે ને એ તમે પૃથ્વીનું પેટાળમાં જગ્યા સુધીની માટી નીકળી ગઈ છે. એને પૃથ્વીનું સરાઉન્ડિંગ પડ 1 ફૂટનું જ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. હવે આવી જમીનોના જે નાશ થઈ ગયો છે, જે ઉત્પાદન ક્ષમતા જમીન નથી રહી, એના માટેનો રિપોર્ટ તો અલગથી કરો, જમીન ધોવાણનો રિપોર્ટ અલગથી કરો, મિલકતનો અલગ રિપોર્ટ કરો અને પાકની નુકસાનીનો રિપોર્ટ કરો. તમે ત્રણમાંથી એકેય રિપોર્ટ આપવા તૈયાર નથી. એનો મતલબ એમ કે તમે ગારલી પણ કરવાની માનસિકતા ધરાવો છો.
જી બિલકુલ. એટલે હિતેન્દ્રભાઈ, સર્વે પૂર્ણ થયાની વાત સરકાર કરી રહી છે, પણ સર્વેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. ખેડૂતોના હાથમાં શું રકમ મળે છે એ પણ જોવાનું છે.
જો ખેડૂતોને અત્યાર સુધી રાજ્ય સરકારનો અભિગમ રહ્યો છે, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બન્યા પછી એક બહુ સરસ સિસ્ટમ લાવ્યા છે કે કોઈને પંજો સરકારી સહાય ઉપર ના પડે એ માટે ડીબીટી પેમેન્ટ આપે છે કે ખેડૂતને 20,000 કરોડ રૂપિયાની સહાય પાછલા 10 વર્ષમાં આપી છે, તો એ પબ્લિક ડોમેનમાં છે અને સરકારે હાઉસમાં પણ એના આંકડા આપેલા છે અને એ ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં ગયા. આ સિવાય જ્યારે જ્યારે પણ એ કિસાન સન્માન નિધિનો હપ્તો હોય કે ડ્રીપ ઇરિગેશનની સહાય હોય કે ફૂડ સબસિડી હોય કે વિદ્યાર્થીઓની સબસિડી હોય, તમામ બાબતો એ ડાયરેક્ટ ખાતામાં આપે છે. એટલે આપણે એને ચેલેન્જ નહીં કરી શકીએ, એ બધું જ પબ્લિક ડોમેન.
લોકશાહીની વ્યવસ્થા છે કે આપણે કોને જાણ કરવાની? ગુજરાતના 7 કરોડ લોકોની વચ્ચે એ સર્વે મૂકવાનો કે ગુજરાતના 2 કરોડ ખેડૂતોની વચ્ચે મૂકવાનો? તો મૂકવાની એક પદ્ધતિ છે, વિધાનસભા છે કે એની ક્યાંક પૂછવાની પદ્ધતિ છે, તો એ લોકો પૂછી શકે ને એ પણ ગુજરાતની જનતા વતીથી આપણે એમને તક આપીએ છીએ કે તમારા લોકોને આનું ઓડિટ કરવાનું છે. તો આ બધી બાબતો એક સરકાર તમામ બાબતો લઈ અને એ રિપોર્ટ ખેડૂતોને પૂછવા જાય, પછી ખેડૂતો અભ્યાસ કરે, પછી એ નક્કી કરે એ પ્રમાણે વળતર થાય, એવી વ્યવસ્થા આપણા શાસન પદ્ધતિમાં નથી. અને ભૂતકાળમાં જો આવી કોઈ પ્રણાલી કરી હોય અને એવી પદ્ધતિ ડેવલપ કરી હોય, સર્વે કરવાની, હાઈ સ્પીડ સર્વે કરવાની અને બીજા દિવસે પૈસા આપી દેવાની, લીલો દુકાળ જાહેર કરવાની જો પદ્ધતિ કોઈ બની હોય, એના નોર્મ્સ બનેલા હોય, અથવા કોઈ મોટી પેકેજ યોજના હોય, અથવા એસડીઆરએફના નિયમો હતા એમાં કઈ વધારો, એવું બધું જો જૂનું હોય તો લાસ્ટ ટાઈમ કોંગ્રેસના પ્રવક્તા પાલભાઈ કહેતા હતા કે લીલો દુકાળ જાહેર કરવો જોઈએ, તો મેં આખા મહેસૂલ વિભાગમાં 2 દિવસ સુધી તપાસ કરી કે ચાલુ આ ગુજરાત તો બન્યું 1960થી ત્યારથી કે 95 સુધી ક્યાંય લીલો દુકાળ જાહેર થયેલો હોય અથવા કોઈ સ્પેશિયલ પેકેજ આપેલું હોય કે હાઈટેક મોનિટરિંગ સિસ્ટમ હોય કે બીજા જ દિવસે સર્વે થઈ જાય. કારણ કે દુષ્કાળ તો આટલા બધા વર્ષોથી પડે છે, અતિવૃષ્ટિ તો આટલા બધા વર્ષોથી પડે છે, વરસાદ તો અત્યારે ઘટ્યો, 80-80 ઇંચ 90-90 ઇંચ વરસાદ પડતો હતો ગુજરાતમાં, આખા દેશમાં પડતો હતો. એમનું કેન્દ્રમાં પણ શાસન થયું તો કદાચ ગુજરાત ચૂકી ગયું હોય તો કેન્દ્રએ પણ લીલા દુકાળની ગાઈડલાઈન બહાર પાડેલી હોય, કેન્દ્રએ પણ આવી ખેડૂતોને આ જમીન ધોવાણની પૈસા આપવાની વ્યવસ્થા કરેલી હોય, એનું ચૂકવણું થયેલું હોય, બીજા દિવસે ચૂકવણું થઈ જાય એવી વ્યવસ્થા, તો અમે પણ શોધીએ છીએ કે આવી વ્યવસ્થાઓ, આવી ગાઈડલાઈન, આવી યોજનાઓ જો હોય તો આપણે 100% એમાં અમલ કરવાની તૈયારી જ છે. એટલે રાજ્ય સરકારે આટલા વર્ષોમાં જે એસડીઆરએફના નિયમોમાં આ 20,000 ચૂકવી શકી એટલા માટે ચૂકવી શકી છે કે પહેલા એસડીઆરએફમાં રાજ્ય સરકારનો ફાળો 50% અને કેન્દ્રનો 50% હતો. કેન્દ્રમાં ભાજપની સરકાર આવ્યા પછી એ 75% કેન્દ્ર અને 25% ભાજપ થયું, એટલે રાજ્ય સરકાર ટોપઅપ કરીને પોતાના પૈસા આપી શકે છે, કારણ કે કેન્દ્ર એનું બર્ડન ઉપાડ્યું તો એ પછી એની પાસે પૈસા સરપ્લસ છે.
એ પહેલા ગાઈડલાઈન હતી 1 હેક્ટરની આપવાની, તો અત્યારે તો આપણે ભાજપની સરકાર પછી એને 2 હેક્ટરની સહાય આપવાનું નક્કી કર્યું. એ પહેલા નિયમો હતો કે 50% નુકસાન થાય, તાલુકો આના વાળી હતો, આ તાલુકામાં 50% નુકસાન થાય તો જ પૈસા મળતા હતા. અત્યારે ગામની એકમ કર્યું અને ગામમાં પણ 33% નુકસાન થાય તો આપણે આખા ગામના પૈસા આપીએ છીએ એવી વ્યવસ્થા ગોઠવી છે. એના 4,500 રૂપિયા પ્રતિ હેક્ટર જે સહાયનું ધોરણ હતું, અત્યારે 8,500 રૂપિયા ડબલ થઈ ગયું, 2 વાર વધાર્યા. આટલું કર્યું છે. અને ખેડૂત આગેવાન તરીકે મારી લાગણી છે કે હજુ ઓછું છે, ખેડૂતને જે નુકસાન થાય છે એનું વળતર તો મળતું નથી, આ તો સહાય મળે છે. એટલે હું આપની વાત કે કોંગ્રેસના પ્રવક્તાની વાતને સંમત થઈ કે આ સહાય પૂરતી નથી, પણ જે કર્યું છે એ આ 10 વર્ષમાં આટલું કર્યું છે, હજુ વધારે કરવાની માંગણી સાથે સંમત છું. અને ખેડૂતોને જેટલું ઓછું આપીએ એટલું જેટલું આપીએ એટલું ઓછું પડે એવી સ્થિતિ છે. તો એ બાબતમાં હું વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં અમે પણ સરકારને કીધું છે કે આ જમીન ધોવાણના પૈસાનું પણ વ્યવસ્થા કરવામાં આવે.
જી
જે એસડીઆરએફના નિયમો 17માં વધાર્યા પછી 21માં 22માં વધાર્યા, હજુ પણ એને વધારે પૈસા આપવાની આવશ્યકતા છે એવું અમે માનીએ છીએ. અમે પણ રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં ખેડૂતની કોઈ પણ યોજના હોય, કોઈ પણ સ્કીમ હોય, એમાં વધારેમાં વધારે લાભ મળે, સરળતાથી લાભ મળે અને ઝડપી લાભ મળે એવો પ્રયાસ મિકેનિઝમ ગોઠવવાનો પણ અમે પ્રયાસ કરી રહ્યા છીએ. આ ઓટોમેટિક સર્વે થઈ જાય એવી વ્યવસ્થા પણ ભલે આપણે બીજી રીતે કહેતા હોય, પણ આવનારા દિવસોમાં એ સ્પેસિફાઈડ નંબર ઉપર, સ્પેસિફિક પાક ઉપર કેટલું નુકસાન થયું છે, કયા ગામમાં, કયા ખેડૂતને, કયા સર્વે નંબરમાં, એ વ્યવસ્થા પણ લાવીશું. અને પછી આખા ને આખા ગામમાં જે આપવું પડે છે એના બદલા ચોક્કસ વિસ્તારમાં આપવાનું થશે તો આપણે એ જ ખેડૂતને વધારે સહાય આપી શકીશું.
જી
મને લાગે છે કે આ વિષયમાં માન્ય કૃષિ મંત્રી જે વાત કરતા હતા એનો ઈશારો આ તરફ.
બિલકુલ. હિતેન્દ્રભાઈ અમારી સાથે જોડાયા, આભાર આપનો. મનહરભાઈ, આપનો પણ આભાર. તો જે પ્રકારે એક તરફ કૃષિમંત્રી કહી રહ્યા છે કે સર્વે પૂર્ણ થઈ ગયું છે, 2 દિવસની અંદર ખેડૂતોને માટે સારા સમાચાર મળશે, એટલે કે સહાય પણ કદાચ મળી શકે છે. બીજી તરફ ઓક્ટોબરથી એમએસપીને ખરીદીની પણ શરૂઆત થવાની છે. બીજી તરફ સર્વેની કામગીરીને લઈને કોંગ્રેસ દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને પૂછવામાં આવ્યું છે કે સર્વે કયા આધારે કરવામાં આવ્યું છે એ પણ સરકાર બહાર પાડે.